ડાકોર મંદિરેથી નીકળી રથયાત્રાને લઈ રૂટ પર આવતા દબાણો તાકીદે દૂર કરવાની કામગીરી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી. મહત્વની વાત એ છે કે રથયાત્રાના આગલા દિવસે મંદિરના દ્વાર બંધ થાય ત્યારબાદ દરેક રથોનું મંદિરના મેનેજર દ્વારા સેવક અગ્રણીની હાજરીમાં રિહર્સલ કરવામાં આવતું, પણ આ વર્ષે પત્રકારોને જાણ કરાયા વગર બે દિવસ અગાઉ રિહર્સલ કરી દેવાયું. મંદિર મેનેજમેન્ટનો વધુ એક નિર્ણય, ગજરાજ વગર શ્રીજીની સવારી નીકળશે. લગભગ બસો અડતાલીસ વર્ષની પરંપરા તૂટી છે. છેલ્લા ચાર વર્ષથી રાજાધિરાજ ગજરાજ વગર ચાંદીના રથ પર સવારી કાઢી રહ્યા છે. ગીતાસાગર મહારાજના લગ્ન સમયે ત્રણ ગજરાજ આવ્યા હતા, તેમજ ડાકોર ગામમાં જાહો જલાલીથી વરઘોડો કાઢ્યો હતો. તો દુનિયાના પાલનહાર માટે ગજરાજ ન આવતા ગામ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
અત્રે વિશ્વ પ્રસિદ્ધ રણછોડરાયજી મંદિર આવેલું છે, જેમાં આ વખતે બસો ને બાવનમી રથયાત્રાની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. ત્યારે પોલીસ તંત્ર તરફથી અત્યારે એની સુચારુ કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કુલ એક ડીવાયએસપી સાહેબ, બે પીઆઈ, પાંચ પીએસઆઈ, સો પોલીસ માણસો, ચોવીસ એસઆરપી અને દોઢસો હોમગાર્ડનો બંદોબસ્ત લાગવાનો છે. આ યાત્રા ખૂબ જ સારી રીતે પસાર થઈ શકે તે માટે જે રસ્તાઓ છે એ રસ્તાઓ ઉપરના જે નાના મોટા દબાણો છે તે મામલતદાર સાહેબ તેમજ નગરપાલિકાની સાથે રહી અને દૂર કરવામાં આવ્યા છે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ રથયાત્રા પૂરી થાય તે માટે અમારા પૂરતા પ્રયત્નો છે.